નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દર મહિનાના અંતિમ રવિવારે રેડિયો પર મન કી બાત કાર્યક્રમ કરવામાં આવે છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ મંડળમાં ભાજપના મંત્રી રાકેશ મોદીના નિવાસસ્થાને મન કી બાત કાર્યક્રમ સાંભળવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તેરૈયા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો.
મન કી બાત જે કાર્યક્રમ દેશના પરમ આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદી દર મહિનાના છેલ્લા રવિવારે સમગ્ર દેશની જનતા સમક્ષ એમનો કાર્યક્રમ આપી રહ્યા છે અને એમના આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, બાળકો, ખેડૂતો, વૈજ્ઞાનિકો, દેશના સૈનિકો, એ ઉપરાંત દેશના વિકાસ માટે જ્યાં જ્યાં આવશ્યકતા હોય ત્યાં ત્યાંની જરૂરિયાત મુજબના અને મહિલાઓની સિદ્ધિઓ, વૈજ્ઞાનિકોની સિદ્ધિઓ, આપણા રમતવીરોની સિદ્ધિઓ એવા અનેક કાર્યક્રમો આપતા હોય છે અને એ રીતે દેશના લોકોને, યુવાધનને, વેપારીઓને પ્રોત્સાહિત કરતા હોય છે. એમના આ કાર્યક્રમથી દેશના લોકોને એક સુંદર ભાથું મળી રહે છે. એવો કાર્યક્રમ આજે અમે ભરૂચ જિલ્લામાંથી અંકલેશ્વર મુકામે નોટિફાઈડ એરિયામાં બૂથ નંબર એકસો ચોરાણું અને આ નરેન્દ્રભાઈ મોદીનો એકસો બાવીસ નંબરનો એપિસોડ નિહાળવા માટે આજે અહીંના આગેવાન, કાર્યકર અને સંગઠન મંત્રી શ્રી હેમંતભાઈ મોદીના ત્યાં નિહાળવા માટે મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત થયા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.